નવા મંત્રીમંડળની આવતીકાલે 11:30 વાગ્યે વિસ્તરણ થવાનું છે. આવતીકાલે 11:30 વાગ્યે પ્રધાન મંત્રીમંડળનું વિસ્તરણ. કોણ અને કેટલા ધારાસભ્યો મંત્રીપદના શપથ લેશે તે કહેવું મુશ્કેલ. કોનો સમાવેશ થશે અને તેની ચાલતી ચર્ચાઓ માત્ર હાલ તર્કના આધારે છે. હાલના મંત્રીમંડળમાં કોને પડતા મુકાશે તે પણ હાલ ચર્ચાનો વિષય બન્યો છે. તો આવતીકાલે 11:30 વાગ્યે મંત્રીમંડળનું વિસ્તરણ થવાનું છે. કાલે 11:30 કલાકે મંત્રીમંડળનું વિસ્તરણ થશે. કોણ અને કેટલા ધારાસભ્યો મંત્રીપદના શપથ લેશે તે કહેવું હાલ મુશ્કેલ છે. કોનો સમાવેશ થશે તેની ચાલતી ચર્ચાઓ માત્ર તર્કના આધારે. તો હાલના મંત્રીમંડળમાં કોને પડતા મુકાશે તે માત્ર ચર્ચા અને તર્કને આધીન છે. આવતીકાલે 11:30 વાગ્યે મંત્રીમંડળનું વિસ્તરણ થવા જઈ રહ્યું છે. તો કોણ અને કેટલા ધારાસભ્યો મંત્રીપદના શપથ લેશે તે કહેવું હાલ મુશ્કેલ છે. હાલ માત્ર તર્કના આધારે નામ જે છે તે ચર્ચામાં આવી રહ્યા છે. તો કોનો કોનો સમાવેશ થશે તેની ચાલતી ચર્ચાઓ માત્ર તર્કના આધારે છે. હાલના મંત્રીમંડળમાં કોને પડતા મુકાશે તે ચર્ચા માત્ર તર્કને આધીન છે. તો આ મહત્વના સમાચાર મંત્રીમંડળના વિસ્તરણને લઈ પ્રાપ્ત થઈ રહ્યા છે. આવતીકાલે 11:30 વાગ્યે મંત્રીમંડળનું વિસ્તરણ થવાનું છે. કોણ અને કેટલા ધારાસભ્યો મંત્રીપદના શપથ લેશે તે કહેવું મુશ્કેલ. કોનો સમાવેશ થશે તેની ચાલતી ચર્ચાઓ માત્ર તર્કના આધારે. abpasmitaના સંપાદક રોનક પટેલ આપણી સાથે જોડાયા છે. જી રોનક.
યસ, જુઓ, 182 ધારાસભ્યોની વિધાનસભા છે. 15% સંખ્યાબળ જે હોય છે એનું 15% મંત્રીમંડળમાં સામેલ કરી શકાય. ભૂપેન્દ્ર પટેલ સરકારની અંદર 17 મંત્રી સીએમ સાથે હતા. એનો મતલબ એ થયો કે 26 કે 27 મંત્રીની સામે 17નું સંખ્યાબળ હતું, એટલે 10 મંત્રી વધુ સામેલ કરી શકાય એવી જગ્યા છે. એટલે એ પાક્કું છે, મંત્રીમંડળનું કદ હાલના કદ કરતાં મોટું હશે. પણ એ કહેવું, અને આપણે પણ જે ચલાવીએ છીએ એ તર્કના આધીન ચલાવીએ છીએ. આપણે તમામ લોકો જાણીએ છીએ, નરેન્દ્રભાઈ ગુજરાતના મુખ્યમંત્રી હતા અને ભારતીય જનતા પક્ષનું જ્યારથી ગુજરાતમાં શાસન આવ્યું છે ત્યારથી કોઈ પણ એવા સૂત્રો નથી હોતા કે જે સીધી જાણકારી આપે કે એક્સ નામના વ્યક્તિ એમને પડતા મૂકવામાં આવશે, વાય નામના વ્યક્તિનો મંત્રીમંડળમાં સમાવેશ થશે. આ ક્યારે આ વાત બહાર આવતી નથી, આ નિશ્ચિત છે. માત્ર મારા સહિત આપણે જેટલા પણ લોકો રિપોર્ટિંગ કરીએ છીએ એ આપણા અનુભવના આધારે, કારણ કે છેલ્લા લાંબા સમયથી આપણે રિપોર્ટિંગ કરતા હોઈએ છીએ, મંત્રીમંડળમાં કોનો કેવો પરફોર્મન્સ છે એ આપણે જાણતા હોઈએ છીએ, જ્ઞાતિગત સમીકરણોને ધ્યાનમાં લેવામાં આવતા હોય છે એ આપણે જાણતા હોઈએ છીએ. એના આધારે આપણે કહી શકીએ છીએ કે મંત્રીમંડળનું કદ 22થી 23, 24 વિધાયકોનું હશે, સભ્યોનું હશે. સાથે જ જે પરફોર્મન્સ છે છેલ્લા સરકાર બન્યા પછીનો, જે 17 મંત્રીઓ હતા સીએમ સાથેનો, એટલે બાકીના 16 મંત્રીઓ જે પરફોર્મન્સ હતો એના આધાર ઉપર આપણે આકલન કરીને કહીએ છીએ કે ફલાણા મંત્રીને ડ્રોપ કરવામાં આવશે. સાથે જ જે ધારાસભ્યોની લોકપ્રિયતા છે જે તે વિસ્તારની અંદર, સાથે જે તે જ્ઞાતિનું જે પ્રભુત્વ છે એનું આકલન કરીને, એનું ગણિત કરીને આપણે કહેતા હોઈએ છીએ કે એક્સ નામના વ્યક્તિને મંત્રીમંડળમાં સામેલ કરાશે, આ જ્ઞાતિના વ્યક્તિને સામેલ કરાશે. આપ પણ જાણો છો, 2 કલાક પહેલાં મેં પણ આ જ આકલન કર્યું હતું અને એ આકલન જે છે, હું ફરીથી સ્પષ્ટતા કરું, એ આકલન હાલની સ્થિતિ, મારો પોતાનો રાજકીય રિપોર્ટિંગ કરવાનો અનુભવ, મારા જે મિત્ર પત્રકારો છે તેમનો અનુભવ, તેમની સાથે વાત કરી અને જે સંકલન કર્યું, જે ભાગાકાર ગુણાકાર સરવાળો બાદ બાકી કર્યો છે તેના આધાર ઉપર છે. અને એના આધાર ઉપર આપણે કહેતા હોઈએ છીએ કે 6 જેટલા મંત્રીઓને પડતા મુકાશે, નવા 16 જેટલા, માફ કરજો, 6 જેટલા મંત્રીઓને ફરી એકવાર સ્થાન અપાશે, બાકીનાને એટલે કે 11 મંત્રીઓને પડતા મુકાશે, 16 જેટલા મંત્રીઓ નવા ધારાસભ્યોને ફરીથી સ્થાન અપાશે. આ બધું જે છે તે રાજકીય ગણિતના આધાર ઉપર છે. પણ જ્યાં સુધી કોઈ પણ ધારાસભ્યને ફોન ના આવે કે આવતીકાલે તમારે કે આજે તમારે શપથ લેવાના છે, ત્યાં સુધી મારા સહિત કોઈ પણ વ્યક્તિએ દાવા સાથે કહેવું કે ના આ છે જ મંત્રીમંડળમાં, એ ઘણું મુશ્કેલ છે. હા, બચુ ખાબડ જેમના કારણે છબી સરકારની ખરડાઈ છે, જેમના જે લાંબા સમયથી કેબિનેટમાં હાજર નથી રખાતા અથવા રહેતા નથી, એ ચોક્કસ છે કે બચુ ખાબડ મંત્રીમંડળમાંથી પડતા મુકાશે. કારણ કે ક્યારે કોઈ પણ સરકાર કે કોઈ પણ રાજકીય પાર્ટી, શાસક પક્ષ ક્યારે એ ન ઈચ્છે કે જેની ઉપર આટલા ગંભીર આરોપ લાગ્યા હોય, જે 20 20 21 21 22 22 કેબિનેટની અંદર હાજર ન રહેતા હોય, તેમને ફરીથી શપથ અપાવે એ ક્યારે ન હોઈ શકે. એટલે બચુ ખાબડ પૂરતું ચોક્કસથી માની શકાય. પણ બાકીના જેટલા પણ નામ, કમસે કમ હું બીજાની વાત નથી કરતો, abp Asmita ઉપર ચાલી રહ્યા છે, એ તર્ક અને ગણિતના આધારે છે. સોર્સિસ બીજેપીના ક્યારે આજ સુધી સાચા પડ્યા નથી, મેં અગાઉ પણ કહ્યું હતું. હા, આપણે નેતાઓ સાથે વાત કરતા હોઈએ, ચર્ચા કરતા હોઈએ, એના ઉપરથી જે ચાળણીમાં જે ચાળી ચાળીને આપણે વાત કાઢતા હોઈએ છીએ અને પછી એ ગણિત ગણતા હોઈએ છીએ. ગણિતના આધારે મેં પણ સવારે ઝોન વાઇઝ રિપોર્ટિંગ કર્યું હતું કે આ ઝોનમાં આટલા મંત્રી હોઈ શકે, આ જ્ઞાતિના આટલા મંત્રી હોઈ શકે. આ બધું જે ગણિત છે એ તર્કના આધીન છે. પણ બીજેપીના સૂત્રોમાંથી અને એ પણ મંત્રીમંડળના વિસ્તરણ જેવા સમાચાર બહાર આવે એવું ક્યારે માની શકાય નહીં. હવે જ્યારે તમામ મંત્રીઓના જે સૂત્રોથી, એ પણ સૂત્રોથી જાણકારી મળી રહી છે કે તમામ મંત્રીઓના રાજીનામા લેવામાં આવશે અને ત્યારબાદ ત્યારબાદ શપથવિધિ માટે જેમને જેમને રાખવાના છે એમને ફોન કરવામાં આવશે. પણ રાજીનામા લીધેલા વ્યક્તિઓના રાજીનામા સ્વીકારાશે એની કોઈ ગેરંટી હોતી નથી. પણ હા, જો રાજીનામા સ્વીકારાય તો ફરીથી એમને જેમને પણ રિપીટ કરવાના છે એમને ફરીથી શપથ અપાશે. જેમને પ્રમોટ કરવાના છે રાજમંત્રીમાંથી કેબિનેટ મંત્રીમાં, સ્વાભાવિક રીતે જ એમને ફરીથી શપથ અપાશે. કાલે કેટલા લોકો શપથ લેશે એ તો ખુરશીઓ લાગે પછી જ ખબર પડે. આપ તમામ લોકોને યાદ હશે કે ભૂપેન્દ્ર પટેલ સરકાર પહેલી વાર જ્યારે બની, વિજયભાઈ રૂપાણી સરકાર બાદ, વિજયભાઈ રાજીનામું આપ્યા બાદ, ત્યારે પણ આપણે જાણીએ છીએ કે ખુરશીઓ મુકાઈ હતી. એમાં એડિશનલ 2 ખુરશી એડ થઈ હતી સવારે, કે જેમને સવાર સુધી કહેવાયું નહોતું કે તમારે શપથ લેવાના છે. રાજભવનની અંદર જાણકારી પહોંચાડવામાં કે આ બે ધારાસભ્યો છે એમને પણ મંત્રીના શપથ લેવા, ત્યારે સ્પષ્ટ થયું હતું. એટલે હું ફરીથી કહું છું, આ બધી અનિશ્ચિતતાઓ છે. ક્યારે બીજેપીમાંથી, શાસક પક્ષમાંથી, અને એ પણ જ્યારે નિર્ણય કેન્દ્રીય નેતૃત્વનો હોય, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ્યારે સીધો રસ લેતા હોય, અમિતભાઈ શાહ જ્યારે સીધો રસ લેતા હોય, ત્યારે એ ગુપ્તતા ન જળવાય એવું ક્યારેય શક્ય નથી. કોઈ એમ કહેતું હોય કે મને કહી દેવામાં આવ્યું છે કે મારું મંત્રીપદ નક્કી છે, તો એ પણ ખોટી વાત છે. અને મારા સહિત કમસે કમ હું એમ કહેતો હોય કે હા, આ મંત્રી બને જ છે, તો એ શક્ય નથી. હા, તર્ક ચોક્કસથી હોઈ શકે અને તર્કના આધાર ઉપર મારો દાવો હોઈ શકે, મારું એ ગણિત હોઈ શકે. અને આપણે પણ જાણીએ છીએ રાજકીય ગણિત ગમે એટલું ગણતા આવડતું હોય, ગમે એટલો અનુભવ હોય, પણ ક્યાંક એરર રહેતી હોય છે. એટલે તમામની નજર એ છે કે એકવાર મુખ્યમંત્રી મુંબઈથી પરત આવી જાય, ત્યારબાદ રાજીનામા એક બેઠક થઈ જાય, ત્યારબાદ બધાના રાજીનામા લેવાય છે કે કેટલાના લેવાય એ નક્કી થઈ જાય, ત્યારબાદ મોડી રાત્રે બધાને ફોન આવે અથવા વહેલી સવારે પણ કાલે ફોન આવી શકે, ત્યારબાદ કહી શકાય કે હા, એ પણ એક એક એકને આપણે પૂછીશું પછી ખબર પડશે કે ભાઈ તમને ફોન આવ્યો, તમને ફોન આવ્યો, તમને ફોન આવ્યો, અને એ લોકો કે હા મને ફોન આવ્યો, મને ફોન આવ્યો, મને ફોન આવ્યો. એ પ્રમાણે આપણે કહી શકીએ કે આટલા લોકો મંત્રીપદના પદના શપથ લેશે, અથવા તો પછી સત્તાવાર યાદી જાહેર કરાશે, અથવા તો પછી સ્ટેજ ઉપર જેટલી ખુરશીઓ મૂકવામાં આવી હશે, આપણે ખુરશીઓ પણ ગણતા હોઈએ છીએ, એની ઉપર લાગેલા લેબલનું પણ ધ્યાન રાખતા હોઈએ છીએ, એનાથી ખબર પડશે. કુલ મળીને સસ્પેન્સ યથાવત છે. જે પણ વાતો કમસે કમ આપણાથી આપણે કહી રહ્યા છીએ એ તર્કના આધીન કહી રહ્યા છીએ અને આપણા ગણિત, આપણા અનુભવના આધીન કહી રહ્યા છીએ કે આટલા નવા મંત્રી હોઈ શકે. હા, મંત્રીમંડળનું કદ હાલના મંત્રીમંડળ કરતાં મોટું હશે એ ચોક્કસ છે.
જી રોનક, આભાર. તો નવા મંત્રીમંડળના આજે ચર્ચાઓ ચાલી રહી છે તે અંગે હાલ કોણ અને કેટલા ધારાસભ્ય મંત્રીપદના શપથ લેશે તે કહેવું મુશ્કેલ છે. કોનો સમાવેશ થશે તેની ચાલતી જે ચર્ચાઓ છે તે માત્ર તર્કના આધારે, હાલના મંત્રીમંડળમાં કોને પડતા મુકાશે તે માત્ર ચર્ચા જે છે તે તર્કને આધીન છે. આવતીકાલ સવાર સુધી કોણ મંત્રી બનશે તે સમજવું મુશ્કેલ છે.